Junagadh માર્કેટિંગ યાર્ડમાં પાર્ક કરેલી કારમાં ભીષણ આગ લાગી. અચાનક કારમાં આગને કારણે અફરાતફરી મચી ગઈ. શરૂઆતમાં ધુમાડાના ગોટા નીકળ્યા હતા, બાદમાં આગનું વિકરાળ સ્વરૂપ જોવા મળ્યું. કારમાં ગેસના સિલિન્ડર હોવાની આશંકા છે. ફાયર વિભાગે સમગ્ર મામલે જહેમત હાથ ધરી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની નહીં. તો દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. હાલમાં જે જાણકારી મળી રહી છે, અચાનક જ ગાડીમાં આગ લાગી ગઈ હતી. માર્કેટિંગ યાર્ડની વચ્ચોવચ્ચ આ ગાડી પાર્ક કરેલી હતી અને જેમાં આગ લાગવાને કારણે થોડો અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. ફાયર વિભાગની ગાડીઓને જાણ કરતા જ તુરંત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી. ગેસના સિલિન્ડર હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. પીએમજેવાય હેઠળ સરકારે ખાનગી વીમા કંપનીઓને કરોડો રૂપિયાનું પ્રીમિયમ ચૂકવ્યું. છેલ્લા બે વર્ષમાં પાંચસો બાવીસ પોઈન્ટ અઠ્ઠાવન કરોડ રૂપિયાનું પ્રીમિયમ ચૂકવ્યું. વર્ષ બે હજાર બાવીસમાં બસો સાહીઠ પોઈન્ટ પાંત્રીસ કરોડ પાંત્રીસ લાખ, જ્યારે વર્ષ બે હજાર ત્રેવીસમાં બસો બાસઠ પોઈન્ટ ત્રેવીસ કરોડ રૂપિયા પ્રીમિયમ ચૂકવ્યું. બજાજ અલાયન્સ જનરલ ઇન્સ્યોરન્સ કંપનીને ચૂકવાઈ રકમ. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલના સવાલનો આરોગ્ય મંત્રી આપ્યો લેખિતમાં જવાબ.
બજાજ એલિયન્સ નામની પ્રાઇવેટ કંપનીને સરકારે પ્રીમિયમ પેટ માટે કેટલા રૂપિયા ચૂકવ્યા, તો એની અંદર પાંચસો બાવીસ કરોડ અઠ્ઠાવન લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા. સૌથી પહેલાં તો સરકારની ઘણી બધી કંપનીઓ સરકારી કંપનીઓ છે, છતાં પણ ખાનગી કંપનીઓને આટલું ઊંચું પ્રીમિયમ ચૂકવવામાં આવે છે.
આણંદની અંદર વિદ્યાર્થીઓ ન્યાય માટે રસ્તે ઉતર્યા હતા. નબીરાઓએ કરેલા અકસ્માતમાં વિદ્યાર્થીઓના થયા હતા મોત. વિદેશથી આવેલા નબીરા જૈનિશ પટેલે કર્યો હતો અકસ્માત. ગુરુવારે રાત્રે બેફામ કાર ચલાવીને ચાર વ્યક્તિના લીધા હતા ભોગ. જૈનિશ પટેલ સામે કડકમાં કડક કાર્યવાહીની ઉઠી માંગ. ડોક્ટરનો અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓનો પણ મૃતકોમાં સમાવેશ.
ગુરુવારે જે નાવલી પાસે જે ઘટના બની છે એમાં આરોપીને આરોપી છે તે અર્ટિગા કારે જે ત્રણ બાઇકને અથડાવી છે, તો એના અમારે અમારે ન્યાય જોઈએ છે આ બાબત.
આણંદ ગ્રામ્યના નાવલીથી આંકલાવ જતા રોડ ઉપર ગઈકાલે રાત્રે બાર વાગ્યાની આસપાસ એક અકસ્માત થયેલો છે, જેમાં અર્ટિગા કાર ચાલકે સામેથી આવતા બે વાહનો, જેની ઉપર બે માણસો બેઠેલા હતા અને એક ટ્રિપલ સવારી પાછળ હતા, તે મલ્ટિપલ અકસ્માત થયેલો છે. તેમાં વાહન ચાલકમાં એક બાઇક ચાલકનું મૃત્યુ સ્થળ પર થયેલું હતું અને બાકી ત્રણેક વ્યક્તિઓ સારવાર દરમિયાન મૃત્યુ થયા છે. આ અંગે રોડ પરનું રોડ એન્જિનિયરિંગની અભ્યાસ ચાલી રહ્યો છે અને જે સાહેબ બચી ગયા છે એમની ફરિયાદ લઈ આણંદ ગ્રામ્ય પોલીસ હાલમાં તપાસ કરી રહી છે.
તરફ રામ મંદિરના પ્રસ્તાવને આપનું સમર્થન. આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાનું નિવેદન. વિધાનસભામાં લાવેલા પ્રસ્તાવને સમર્થન.
જે વિધાનસભાના ગૃહની અંદર માનનીય મુખ્યમંત્રી દ્વારા જે પ્રસ્તાવ લઈને આવ્યા હતા, એમાં આમ આદમી પાર્ટી દ્વારા એને સંપૂર્ણપણે સમર્થન આપવામાં આવ્યું છે અને સાથોસાથ આ ગૃહની અંદર ઘણા બધા સૂચનો પણ આપવામાં આવ્યા છે, જેમાં મંદિરની સાથોસાથ દેશને સારી શિક્ષણ વ્યવસ્થા મળી રહે, સારું આરોગ્ય મળી રહે તેના માટેના પણ સૂચનો કરવામાં આવ્યા હતા.